જય માતાજી. સાહિત્યકાર PAVUBHA GADHVIના. આમ તો આ જીવન છે ને, એ જીવવું બહુ અઘરી બાબત છે. એ તો બધું સારું હોય ને ત્યાં સુધી જીવવાની મજા છે. બાકી જેથી બધી બાજુથી દુઃખના ડુંગરા ઊભા થાય ને અને જવાબદારી જ્યારે હચવાય નહીં ને ત્યારે માણસ મૂંઝાય અને થાકી જાય છે. કારણ કે કોઈ આંસુ લૂસવાવાળું હોય ને તો રડવાની મજા છે. ઘણા માણસને રોવું છે, પણ કોની પાસે રોવું? હાહરેથી આવેલી દીકરીને દુઃખ હોય અને જે માના ખોળાની માલપા માથું નાખીને જે રડી શકતી હોય ને, એ એક રડવાની પણ એને મજા હોય, કારણ કે માનો ખોળો મળ્યો. એમ કોઈ આંસુ લૂસવાવાળું હોય તો રડવાની પણ એક મજા છે, અને કોઈ મનાવવાવાળું હોય ને તો રિહાઈ જવાની પણ મજા છે, રૂઠી જવાની પણ મજા છે. પણ કોઈક મનાવવાવાળું હોવું જોઈએ. ઘણાને રિહાવવું છે, પણ મનાવવાવાળું કોણ? ને કે રિહાવાની પણ મજા છે જો કોઈક મનાવવાવાળું હોય તો. અને જીવન તો એકલા પણ જીવી શકાય. ભગવાને જે જીવન આપ્યું છે એ પૂરું કર્યા વિના છૂટક્યો જ નથી. કાગ હસતો અને રોતો, કાં તો માણસને હસતા હસતા જીવન પૂરું કરવું પડે અને કાં તો રોતા રોતા. બાકી જે શ્વાસા લખ્યા છે ને એ પૂરા કર્યા વિના છૂટક્યો જ નથી. પણ કોક હસતા હસતા જીવન જીવી જાય છે અને કોક આખી જિંદગી રોતા રોતા. અમુક દુઃખને પણ સુખમાં ફેરવી નાખે છે, જ્યારે અમુક સુખને પણ દુઃખમાં ફેરવી નાખે છે. કોઈ આંસુ લૂસવા વાળું હોય તો રડવામાં પણ મજા છે, અને કોઈ મનાવવા વાળું હોય તો રૂઠી જવામાં પણ મજા છે. જીવન તો એકલા પણ જીવી શકાય, એવું નથી કે એકલા ન જીવી શકાય, પણ એકલા જીવવામાં કોઈ મજા નથી. મિત્ર ભેરું બંધ મલકમાં હોય જ નહીં, અને એકલો અથડાતો ફરતો હોય તો એના જીવનની મજા નહીં. મિત્ર ભેરુબંધ નહીં મલકમાં, વિશ્વ બધાથી વેર, ભેદું કવિ મેકરણ ભણે એનું જીવન ખારું ઝેર. દુનિયાની માલપા ભાઈબંધ ન હોય તો એકલા એકલા શું જીવન જીવવું? એમ જીવન તો એકલા પણ જીવી શકાય, પણ કોક સાચો સાથી હોય ને તો જીવવાની પણ મજા છે. કોક એવો મિત્ર મળી જાય, કોક એવો ભાઈબંધ મળી જાય, કોક એવું સાથી પાત્ર મળી જાય તો જીવન જીવવાની મજા છે. બાકી તો આ જીવન બહુ અઘરું છે.
જય માતાજી.